હલો, કેમ છો બધા? સ્વાગત છે ફરી એક વખત તમારું આપણી ચેનલ ઉપર. હું છું શૈલેષ. આપણે જઈએ છીએ આજે ડાઉનટાઉન. ડાઉનટાઉનમાં રિપ્લીસ એક્વેરિયમ ફિશ ઘર છે મોટું, છોકરાઓને સરસ ફરવા જેવું છે. તો ચલો આપણે ટૂર ચાલુ કરીએ. Toronto Downtown થાય આપણા ઘરથી ડિસ્ટન્સ અરાઉન્ડ 14 કિલોમીટર થાય. જો આવી ગયા છીએ આપણે પાર્કિંગ લોટની બહાર અને આ છે બધા રેટ આ લોકેશનના પાર્કિંગના. મંડે ટુ ફ્રાઈડે એકદમ બિઝી લોકેશન હોય, તમારે કાર લઈને નીકળવું એકદમ થાકી જાઓ તમે ડાઉનટાઉનમાં ગાડી લઈને આવો તો. આ પાર્કિંગથી I think walking distance Ripley's Aquarium આપણે 12થી 15 મિનિટ વોક કરવું પડે. જો અમારે સાનવી બેન પપી જોઈ ગયા છે.
He doesn't bite or anything. No bite. No bite. Yeah, no bite. Promise no bite.
Bye, thank you. એવું છે ભાઈ, બધા અહીંયા આગળ તમારે નોર્મલી વાત કરતા હોય, કોઈને એવું ના હોય કે વાત થાય કે નહીં. રિસ્પેક્ટફુલી બધા એકબીજા જોડે વાત કરતા હોય. તમે પૂછો કોઈને પણ કંઈ, તમને આન્સર પણ આપી દે. હજુ આપણે સીધા જ જવાનું છે. જો હવે આપણે આવીશું અહીંયા આગળ સીએન ટાવર. આ છે એન્ટ્રી સીએન ટાવરની. હજુ પાછું ઉપર ચડવાનું છે. સીએન ટાવર ઉપર જવું હોય તો તમારે ત્યાંથી એલિવેટર લેવાની અને પછી ઉપર જવાનું. જો આ છે સીએન ટાવરની આજુબાજુનો નજારો. આ ડેલ્ટા બિલ્ડિંગ, માર્શ મેકલન.
આ છે Ripley's Aquarium of Canada અને એની કમ્પ્લીટ ઉપર આવ્યું સીએન ટાવર. અને આ છે મેટ્રો ટોરન્ટો કન્વેન્શન સેન્ટર. આની અંડરગ્રાઉન્ડમાં લગભગ 4થી 5 સ્ટોરી, મોર ધેન 5 સ્ટોરી છે, કારણ કે મને ખબર છે લોંગ ટાઈમ અગો સેજલની એક્ઝામ આપવા માટે અમે અહીં આવતા હતા નર્સિંગની. તો અંદર મોટા મોટા એવા જાયન્ટ હોલ છે કે આખા ફૂટબોલના મેદાન હોય ને એવડા એવડા હોલ છે બધા મોટા મોટા. આજે પબ્લિક છે બધી, કારણ કે ટોરન્ટોની ગેમ છે, ટોરન્ટો બ્લુ જઈશ આ પહેરી જાય. અને જો આ બસ આવી, આ બસનો ટૂર પણ થાય, એની પણ ટિકિટ હોય, તમને આખા ટોરન્ટોમાં ફેરવે બધે. ચલો આપણે જઈએ પેલી બાજુ, ટિકિટ લઈએ. ટિકિટ હોલ્ડર્સનું એન્ટ્રન્સ અલગ છે, અહીંથી આપણે ટિકિટ બાય કરવાની છે, એટલે આપણે ઊભું રહેવાનું છે આ જગ્યા ઉપર લાઈનમાં. આપણે ધારો કે 2, 3, 4 જગ્યાએ ફરવું હોય તો ડાયરેક્ટ પાસ બાય કરી લેવાનો. પાસ બાય કરો તમે તો શું ડિસ્કાઉન્ટમાં મળી જાય, એ પાસમાં આવી જાય. સીએન ટાવરમાં ઉપર જવું હોય તો જવાય, આ ફિશ ઘર ફરાય, પછી પેલી હમણાં મેં તમને બસ જે બતાવી એ બસમાં તમારે ફરાય આખા ટાઉનમાં. એટલે એવી રીતની બધી, પછી રોયલ ઓન્ટારિયો મ્યુઝિયમ, એ બધી અલગ અલગ લોકેશન બધા એ પાસની અંદર કવર થઈ જાય. અને એવો જો પાસ લીધો હોય તો બહુ મોટું સારું એવું ડિસ્કાઉન્ટ થઈ જાય. આ છે ટિકિટની પ્રાઇસ ફિશ એક્વેરિયમ. જો આખી કેવ છે, બધી ફિશ છે, બધી ફિશો વિશે અલગ અલગ માહિતી આપે. ફિશ એક્વેરિયમમાં જ છે આ પ્લેઇંગ ને એક્ટિવિટીનું. સાનવી બેનને આવી ગઈ છે મજા. એટલે આ છે રિપ્લીસ કેપ. ચલો ફાઇનલી બધાને લાગી હતી ભૂખ, એટલે અમે આવી ગયા છીએ ફિશ એક્વેરિયમમાં પીઝા ખાવા. બધા ખાઈએ છીએ પીઝા.
અને ફિશ Aquarium પણ છે અને ત્યાંથી બાય કરવાનું અને બધા આવી રીતે બેઠા બેઠા ખાતા હોય. ખાવ. અમે ડિસાઈડ કર્યું પહેલાં જમી લઈએ, જમીન પછી હવે પાછા આપણે અંદર એન્ટર થઈશું. શાનવી, ચલો.
Hi everyone, you need to keep moving down the tunnel. Do not block the whole pathway. There's lots of sea animals down that way. Keep moving through the tunnel, everybody.
જોવાની છે. Look, look.
મોટી માછલીઓ છે. જો સાની ટર્ટલ, એટલે ક્રોકોડાઇલ છે, જો જેલીફિશ. યા,
I might be able to get it. I might be able to get it. That is the biggest. So cool. I'd fall in if I No, Daddy! No!
જો અહીંથી ફિશ એક્વેરિયમ પૂરું થાય પછી એક્ઝિટમાં છે આવો મોટો સ્ટોર. અહીં આગળ દરેક જગ્યાએ તમે જ્યાં ફરવા જાઓ ને ત્યાં એક્ઝિટમાં આવો સ્ટોર હોય, એટલે પછી તમે વિઝિટર્સો બધા બાય કરે વસ્તુઓ, જે બાય કરવું હોય એ અલગ અલગ લોકેશન રિલેટેડ હોય બધું. ચલો ભાઈ, થોડી વાર અહીં રિલેક્સ થઈશું, પછી પાછા પાર્કિંગ બાજુ જઈએ.
જો આ છે સાયકલ વાળો. આપણે કેવા અમુક જગ્યા ઉપર લોકેશન પર ખબર છે ને હોય છે, પેસેન્જર બેસાડી અને લઈ જાય.
Peace and love, Toronto. Don't know the pain I feel when I see you smile. And the heart hits wow. Wow. Toronto, I go by the name of Eric Blow. Just so you know, keeping it simple. What's the difference to be info? We all got a right to the light, and it's right to your life. Got
જો આપણે ઇન્ડિયાની મસાલા ચાયનો સ્ટોલ છે. ચલો આપણે આમ જવાનું. કઈ નહીં, વોક કરવા દે ને શાનવીને. આ બધું જ તમને સ્ટ્રક્ચર દેખાય છે ને, આની અંડરગ્રાઉન્ડ પણ મોટા મોટા પાર્કિંગ લોટ હોય. ઓકે, બધું કશું આઉટસાઇડ નહીં, બધા મોટા મોટા બેઝમેન્ટ બનાવેલા હોય અને બધું પાર્કિંગ અંડરગ્રાઉન્ડ હોય આ બધી બિલ્ડિંગોના. એટલે અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં તમારે ના જોવા તો મિનિમમ 4-4 5-5 સ્ટોરી અંડરગ્રાઉન્ડ હોય બિલ્ડિંગોની. અને કેવી લાગી તમને આપણી વીડિયો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ નવા વિડીયોમાં અને નવી નવી વીડિયો લઈને હું આવતો રહીશ, તો કન્ટિન્યુ જોતા રહેજો.